સુરત જિલ્લાની આંગણવાડી બહેનોને ટીચિંગ લર્નિંગ મટીરીયલની તાલીમ આપવામાં આવી હતી. ટીએલએમ માસ્ટર ટ્રેનર્સ ખ્યાતિ ભટ્ટ, કૌશિકા પટેલ, પ્રવીણા પટેલ, હિના પટેલ, ઉર્વશી ધારિયા, ભાવેશ વસાવા, જાસ્મીન પટેલ, દીક્ષિત ડોડિયા અને શ્વેતા પટેલ. ઓલપાડ, દિહેણ, બારડોલી, મહુવા, માંડવી વગેરે સ્થળે સોળસો ચાલીસ આંગણવાડી કાર્યકર બહેનોને તાલીમ આપવામાં આવી. પાંચ કે છ વર્ષથી નાની વયના બાળકો માટેના શિક્ષણ અને પોષણની વ્યવસ્થા છે. ગુજરાત રાજ્યમાં બાળ કલ્યાણના હેતુથી દરેક ગામમાં ત્રણથી છ વર્ષ સુધીના બાળકો માટે આંગણવાડીની યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. બાળકો પ્રાથમિક શિક્ષણ લેતા હોય એ પહેલાં એના આરોગ્ય અને શિક્ષણનું ધ્યાન રાખવાનો મુખ્ય હેતુ હોય છે. પાંચ વર્ષથી નાની વયના બાળકોને આંગણવાડીમાં દાખલ કરવામાં આવે છે. આ બાળકોને અહીં રમતો રમાડવામાં આવે છે, ગીતો ગવડાવવામાં આવે છે તેમજ પૌષ્ટિક આહાર પણ આપવામાં આવે છે. આંગણવાડી કેન્દ્ર ઓગણીસો પંચ્યાસીમાં શરૂ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ત્રણથી છ વર્ષ સુધીના બાળકોને શિક્ષણ આપવાનું કામ ગ્રામ્ય વિસ્તારોમાં કરવામાં આવે છે. આ સિવાય ગર્ભવતી મહિલાઓને કુપોષણથી સુરક્ષિત રાખવાનું કામ પણ આંગણવાડી કેન્દ્રમાં કરવામાં આવે છે. વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં કેન્દ્ર સરકારે એકીકૃત બાળ વિકાસ સેવા કાર્યક્રમ તરીકે શરૂ કરવામાં આવી હતી, પરંતુ હવે કેન્દ્ર સરકાર અન્ય રાજ્યોની મદદથી ગ્રામીણ વિસ્તારોના બાળકો અને મહિલાઓને કુપોષણથી બચાવવા માટે કામ કરી રહી છે. ઉપરોક્ત તાલીમ આપવામાં આવી હતી, જેમાં ખૂબ ઊંડાણપૂર્વક તાલીમ આપવામાં આવી, જેના પગલે આજે નાના ભૂલકાઓ પાપા પગલી માંડતા જીવનમાં આગળ વધીને પોતાના જીવનકાળ દરમિયાન કંઈ નવું શીખવા માટે તે માટે ઉપરોક્ત બહેનો દ્વારા ખૂબ જ સુંદર મહેનત કરીને આ તાલીમ આપવામાં આવી.